જય જય કોળી સમાજ, જય જય કોળી સમાજ. ન્યાય આપો, ન્યાય આપો,
કોળી સમાજને ન્યાય આપો.
જય જય કોળી સમાજ.
જય કોળી સમાજ.
આજે આ કાર્યક્રમની જે માહિતી મળી કે સિહોર ખાતે આવો કાર્યક્રમ થાય છે, એટલે પાલિતાણાથી હું સીધો મારું કામ પતાવી અને ખાધા વગરનો નીકળ્યો છું કે મારે ધોકા ખાવા છે. મેં હજી ખાધું નથી એટલે હું ધોકા ખાવા માટે આવ્યો છું. અને મને જાણવા મળ્યું છે કે હર્ષ સંઘવી સાહેબનો જન્મદિવસ છે, તો આજે જન્મદિવસ નિમિત્તે હું એમ કહું છું કે મારે ધોકા ખાવા છે. તમે ધોકા સિવાય બીજું કાંઈ અમને આપવાના જ નથી જન્મદિવસમાં, બરોબર છે? જે કાંઈ મને બધા ધોકા મારે છે એનો કોઈ વ્યક્તિ ઉપર કાંઈ કાર્યવાહી ન થાય એ હું ખુદ કહું છું કે મને ધોકા મારો. અને આ તંત્રને આવ્યા છે તો સર્કસ બર્કસના તમે જે ધતિંગ છે હર્ષ સંઘવી સાહેબ એ બંધ કરો અને આ બંગડીયું પહેરી લો. જે જે વ્યક્તિએ લેન્ડ ગ્રેબિંગનો ગુનો ફરિયાદ કરી હતી અને એને એને લઈને તો તમને ગૌરવ થવું જોઈએ કે એટલી બધી જનતાઓ સર્કસ જોવા માટે આવી, પણ નહીં, એને તમે ટીયર ગેસના ફાયરિંગ કર્યા, એને તમે ધોકાઓ વડે માર મારવામાં આવ્યો, તો આવું દમન છે એ તમે બંધ કરો મહેરબાની કરીને. મારી વિનંતી છે બે હાથ જોડીને. અને આજે અમારે ધોકા ખાવા માટે અમે તૈયાર છીએ, કારણ કે જ્યાં અમે જઈ નહોતા શક્યા તો અત્યારે અમે અહીંયા ધોકા ખાઈ છીએ. જ્યાં સર્કસ જોવા જોવા ગયા નહોતા એટલે એના બદલામાં અમે અહીંયા ધોકા ખાધા છે બધા ભાઈઓએ. જય કોળી સમાજ.
પત્રકાર પત્રકાર અને સોશિયલ મીડિયાના માધ્યમથી આજે સમાજના દરેક યુવાનોને અમે આત્મા જગાડવા માટે અમે આજનો કાર્યક્રમ કર્યો છે. હજે કહું છું, હજે તમારી પાસે સમય છે, તમારો આત્મા ખરેખર જાગવો જોઈએ, નકર વારો આપણો ખરાબ બધાનો છે. જય કોળી સમાજ.
જય કોળી સમાજ.
ખરેખર કોળી સમાજનો આત્મા જાગવો જોઈએ. આજે આ વિડીયોથી જો કોળી સમાજનો આત્મા નહીં જાગે અને નપુંસક ધારાસભ્યોને જો ઘર ભેગા નહીં કરો તો આગામી
હર્ષ સંઘવી હાય હાય, હર્ષ સંઘવી હાય હાય.
શહેર કોળી સમાજ યુવા પ્રમુખ જયદીપ વાઘેલા. ખાસ આજે વિરોધ કર્યો છે એ ફક્ત ને ફક્ત ખાસ કુંવરજીભાઈ બાવળિયાનો કરવામાં આવેલો છે, કારણ કે આ મત વિસ્તાર કુંવરજીભાઈ બાવળિયાનો છે અને કુંવરજીભાઈ સમાજના આગેવાન બની બેઠેલા છે. તો પહેલી વાત તો એ જ છે કે સમાજ લેવલે જે આટલો મોટો સમાજને પાંચ પાંચ દિવસ ડેડ બોડી નો સ્વીકારવી પડે, એ કરવું પડે, એ ગેરવ્યાજબી કહેવાય. જો આપણા સમાજના સ્થાનિક કુંવરજીભાઈ જો કેબિનેટ મંત્રી હોય, ધારાસભ્ય હોય, છતાં જો આપણે કરવું પડે તો આપણી માટે નકામું કહેવાય. બીજું કે ખાસ કુંવરજીભાઈ જે અત્યારે ઝંડો લઈને આવેલા છે સો કરોડ રૂપિયા ભેગા કરવા શિક્ષણના નામે, સો ટકા શિક્ષણ સમાજને જરૂરી છે, પણ સમાજને અન્યાય થતો હોય ન્યાય સમાજમાં ઊભું રહેવું પડે.
બંધ રે.
એટલે તો કુંવરજીભાઈને મારે એક નમ્ર વિનંતી છે કે હું સિહોર મોટા ચોક પરમાશેરી ખાતે રહું છું, તો કે તમે સો કરોડ ભેગા કરવા ન જાઓ, પેલા સમાજને તમારે જે અન્યાય થાય છે ને એ તમે કરો. બાકી સો કરોડ તો સમાજ ભેગો કરી જ નાખશે, સમાજમાં તેવડ છે જ તે. અને કોળી સમાજના ગુજરાતને મારે વિનંતી છે, જ્યાં જ્યાં કુંવરજીભાઈ બાવળિયા સાહેબ જો આવે પૈસા ઉઘરાવા, તો એને કહેવાનું કે પૈસા એ અમે આપી છે, પણ તમે જ્યાં અન્યાય કર્યો તો ત્યાં તમે શું કર્યું એને સવાલ પૂછજો. એટલે જ્યાં જ્યાં થાય કોળી સમાજ એક કુંવરજીભાઈનો મારે વિરોધ ખાસ એટલે ખાસ કરવો પડે એમ છે. એટલે કુંવરજીભાઈને તમે સવાલો પૂછ.